નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. જે પ્રકારે Vadodara શહેરના મધ્યમાં આવેલા સરકારી અનાજના ગોડાઉનમાં જે જીવડાઓ પડ્યા છે તેના લીધે લોકોને, સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો સામનો આવ્યો છે. ત્યારે આ સ્થાનિક જે રહેવાસીઓ છે તે આ અનાજના ગોડાઉન પર રજૂઆતો કરવા પહોંચ્યા છે. તે પહેલાં પણ આ લોકોએ 2થી 3 મહિના પહેલાં રજૂઆતો કરી છે. આ અનાજના ગોડાઉનની અંદર જે અનાજ છે તેમાં રાત્રિના સમયે તે જીવડાઓ નીકળે છે અને એ જીવડાઓ તેમના ઘરમાં પ્રવેશી જતા હોય, તે તેમના ઘરના અનાજ બગાડે છે, પર એના કબાટોમાં, તિજોરીઓમાં અને કપડાઓમાં પણ જતા રહે છે અને નાના બાળકો રહે છે તે બાળકોને પણ આ જે જીવડાઓ છે કરડે છે. આપણે જે સ્થાનિકો છે તેમનાથી વાત કરીશું. જે સમસ્યા છે, શું સમસ્યા છે અને કયો વિસ્તાર છે?
હા, Gujarat ટેકરા, હું ફાતમાબેન બોલું છું. અમારા પાસે સરકારી ગોડાઉન છે, ત્યાં ધંધેરિયા એટલા પડ્યા છે, રાત્રના ઊંઘ પણ નહીં આવતી ને ખાવા પીવામાં પણ ધંધેરા પડે છે. નાના નાના છોકરાના કાનમાં ઘૂસી ગયા, 3000 ખર્ચો થઈ ગયો. એટલી બધી ત્રાસ છે અહીંયા બધું. તમે કશું કરો, દવા મવા નાખો. આ બધું કેટલું પરેશાન અમે થાય છે આખો દિવસ.
આની રજૂઆત કરી?
હા, અમે રજૂઆત પહેલા કરી હતી, પણ કોઈ સાહેબ ગણગારતા નથી કે હા હા કરીશું કરીશું એવી રીતે કરે છે.
આજે કઈ બાજુ આવ્યા છો તમે?
આજે અમે સરકારી ગોડાઉનમાં આવ્યા છે. સાહેબ, તમે કશું કરો. આ લોકો બધું બહુ હેરાન કરે છે, જીવડાઓ પણ એ લોકો. લો ચાલ બોલો.
શું કહેશો?
હા, અમારા ઘરમાં બહુ ધનેરા આવે છે. હુવા હુવા નહીં દેતા, ખાવાના અંદર જીરું જેવું પડે છે. હા, જીરું જેવું જ પડે ના, જીરું ખબર પડે છે ના ધનેરા ખબર પડે છે. ખવાઈ જાય છે. નાના નાના છોકરા કાનમાં પેઈ જાય છે, આંખોમાં પેઈ જાય છે.
તમે અહીંયા રજૂઆત કરી છે, કોઈ નિરાકરણ આવ્યું છે?
હા, કેટલી વાર ખબર કરવા આવ્યા છે, પણ કોઈ સાંભળતું નહીં. કોઈ આ કેટલા વર્ષોથી આવું ચાલે છે સાહેબ, પણ કોઈ સાંભળતું નથી કોઈનું.
શું કહેશો કાકા, અહીંયા આ સમસ્યા આટલા ટાઈમથી હમણાં લગી નિરાકરણ નથી આવ્યો, આજે રજૂઆત કરવા આવ્યો છો, શું કહેશો?
હા હા સાહેબ, અહીંયા સાંજ પડે છે, 6 વાગે છે ને બધા ધંધેરિયા ચાલુ થઈ જાય છે. ખાવામાં બી પડે છે, પેલા માથામાં આવે છે, આખા શરીર પર જો રહે છે, આખા એરિયામાં એવું છે આ ગોડાઉન.
શું આવું માની શકાય કે આ વચ્ચે વચ્ચે છે શહેરની અંદર, કઈ દૂર ખસેડવાની તજવીજ ધરવી જોઈએ?
હા, એ સાહેબ, દવા મવા નાખો સાહેબ, એને દૂર ખસેડો તો દૂર ખસેડો.
એ સાહેબ, કમ્પ્લેનો કરીએ છીએ અમે, કમ્પ્લેનો કરીએ છીએ, એમ કહે તમારા મકાનો તોડી નાખો ને તમે જતા રહો બીજી બાજુ, એવું.
હા.
કોણ એવું કે છે?
આ એના સાહેબ લોકો જ કહે છે, સાહેબો લોકો જ કહે છે એસી.
માઇક છોડો, માઇક છોડો.
હા, સાહેબ લોકો જ કહે છે, એથી કમ્પ્લેનો બૈરીઓ કરી છે આ લોકોને કે તમારા મકાનો ખાલી કરીને જતા રહો તમે અહીંથી.
કેમ જતા રહો?
એ દર વર્ષો થશે જ આવું, આનો કોઈ ઈલાજ કરતા નથી. આ સાહેબ લોકો જે ઓફિસર લોકો જ કહે છે એના.
અધિકારીઓ કે છે?
હા, અધિકારો જ કહે છે.
કહીએ છીએ, દર વર્ષે આવું કહીએ છીએ કે અમારા ઘરમાં આ ધનેરિયા આવે છે, ખાવામાં પડે છે, પાણીમાં પડે છે, બધામાં પડે છે. તે છતાં પણ આ લોકો કશું આગળ કશું કરતા નથી. કેમ કે આ લોકો એવું જ કહેવા માંગે છે કે અમારે દિવાલથી જે મકાનો છે બધા તમે ખસેડી દો, કાલે તમે બધા બીજે જતા રહો. તો અમે બીજે જઈએ ક્યાં? અમારું પોતાનું મકાન દસ્તાવેજવાળા મકાનો છે, એને છોડીને અમે કઈ જઈએ? અમે ગેરકાયદેસર નથી રહેતા, બરાબર? તે માટે અમારે શું કરવાનું?
અચ્છા, એનું નિરાકરણ નથી લાવ્યું, પરંતુ તમારા મકાનો ખાલી કરાવવા છે,
કશું આજ કંઈક વર્ષોથી આ નિરાકરણ નથી લાવ્યું.
એટલે મકાન ખાલી કરો એવું કે છે.
એટલે કરવાનું હા એવું કે છે. એટલે કરવાનું શું અમારે?
ગોડાઉન હટાવો અહીંથી.
કાં તો હજી ગોડાઉન હાઈવે પર લઈ જાઓ તો આ પબ્લિકને શાંતિ થાય.
જે હાઈવે પર આ ગોડાઉનો ખસેડવામાં આવે તેવા જે નાગરિકો તે માંગ કરી રહ્યા છે, શું કહેશો?
દર વર્ષે આ તકલીફ થાય છે, ધનેરિયા અને જીવડા અને કિલ્લા બધા. અમારા છોકરા નાના બીમાર થાય અને બધી રીતનું તકલીફ થાય છે. એના માટે કેટલા દર વર્ષથી આજે વર્ષોથી છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી, નથી કોઈ કશું દવા નાખતું.
કેટલા ટાઈમથી આ સમસ્યા?
એટલે આ ગોડાઉન ના હોય તો અહીંથી હટાવી દો. અમારું માંગણી આ જ છે કે આ ગોડાઉન અહીંથી હટે, બસ આ જ જોઈએ છે અમારે.
દર વર્ષે તો ચોમાસું આવે ને એટલે અમારે તો હેરાનગતિઓ, તો ધનોરા આવે એટલે અમે તો કઈ જવાનું એક વિચાર રહે છે, રાતે તો ઊંઘી નહીં શકતા અમે. એવું નાના નાના બાળકોના કાનોમાં જતા રહે, ખાવા બેહીએ તો ધનોરા અંદર જાય તો માણસ જશે કઈ?
સાહેબોના ઘરમાં એસી લગાવેલા હોય એટલે ઊંઘી જાય.
તમે આજે વિચાર કરો, અમે કઈ જઈએ? હે, દિવસમાં પણ નહીં અમે ઊંઘી શકતા કે નહીં રાતે ઊંઘી શકતા. ચોમાસા આવે એટલે અહીંયા ચાલુ થઈ જાય છે.
જે નાના નાના બાળકો છે તેમને પણ અહીંયા જે રડી રહ્યા છે એમને પણ લઈને આવ્યા છે. એક મહિલા છે, શું કહેશો?
मेरे छोकरे को है ना, आज कितने दिन, 3 महीने का हुआ ना, जब धंधेरिया घुस गया कान में तो ऑपरेशन कराया हमने कान का। खबर है क्या? ये हमारे छोटे छोटे बच्चे हैं, कि हमारे जाने का क्या बच्चों को लगे, इसकी जवाबदारी कौन लेता है? ये छोटे छोटे बच्चों को कान में चलेगा, थोड़ी कहने बैठा है कि मम्मी मेरे को कान में चला गया, ऐसा थोड़ी कहने बैठेगा।
નાના નાના બાળકો છે તેમની કાનમાં પણ આ જીવડા જતા રહેતા હોય છે અને નાના બાળકોને પણ લઈને અહીંયા રજૂઆત કરવા પહોંચ્યા છે, પરંતુ જે અધિકારીઓ છે તે આ બાય બાય ચાંદી રમાડી રહ્યા છે. એક ઓફિસથી બીજી ઓફિસમાં આ લોકોને મોકલી રહ્યા છે. હવે કોણ અધિકારી છે અને ક્યારે આના ઉપર
કોઈ ગણગારતા નથી, કોઈ ચીજના કોઈ ગણગારતા નથી, કોઈ માનતા નથી, કોઈ વાતનું સાંભળતા નથી, બધાનું કેન્સલ કરે છે લોકો.
એ લોકો નોકરી કરીને 5 વાગે ઘેરે હલકાપુરીમાં અને કારેલી બાગના બંગલામાં ઊંઘી જાય છે ને અમે અહીંયા મચ્છરમાં મરી રહ્યા છે. હા,
આ જે મચ્છરનો તો ઉપદ્રવ છે જ, પરંતુ સાથે ધનેરિયા પણ બહુ બધા અહીંયા છે અને ગોડાઉનમાં જે ધનેરિયા પડ્યા છે, જીવાતો પડ્યા છે, તેને લઈને અહીંના લોકો રજૂઆતો કરવા આવ્યા છે, પરંતુ અહીંયા કોઈ અધિકારી ઉપસ્થિત નથી અને તે લોકોને બાય બાય ચાંદી રમાઈ રહ્યા છે. એક ઓફિસથી બીજી ઓફિસમાં આ લોકોને રમાડી રહ્યા છે કે અહીંથી ત્યાં જાઓ ને ત્યાંથી અહીં જાઓ, પરંતુ અહીંયા કોઈ સ્પષ્ટ જવાબ મળે એ નથી. કેટલાક અધિકારીઓ તો આ લોકોને એવું પણ કીધું છે કે આ ગોડાઉન નહીં હટે અને તમારા જે મકાનો છે તે તમે ખાલી કરાવી દો.
તમારા મકાન છોડીને જાઓ, તમારા મકાન જાઓ, કહ્યું કે આવ્યું નથી, કોઈ સવલત નથી, કોઈ ના તો આ તો નહીં, ગોદામ તો ના હટે, પણ તમારા મકાન છોડી દો, તમારા પોતાના મકાન.
કેમ મકાન ખાલી કરો? તમારી શું માંગ છે?
અમારી માંગે એવું છે કે આ ગોદામ હટી જાય.
ગોડાઉન હટાવો.
હા,
જે ગોડાઉન હટાવવાની અહીંયા જે રહીશો છે તે માંગણી કરી રહ્યા છે, શું કહેશો?
હા, એટલે જીવડા. હા, બહાર દૂર કરો ગોડાઉન. અમારા ઘરે આગળ બહુ જ જીવડા ને બધું બહુ જ પડે છે, વાંદરા ફાંદરા બધું કાયમ માટેનું ચાલી રહ્યું છે.
કાયમનો ત્રાસ છે આ તો, કાયમ માટે ત્રાસ, કાયમ માટે ત્રાસ છે.
દર વર્ષે આ સમસ્યા થતી હોય છે.
નહીં, અમે તો છે ને કંટાળી ગયા છે, કાયમ માટે આ ત્રાસ છે. ગોદામાં હટાઈ દો અહીંયાથી.
માથામાં જુઓ જેવું.
બહુ જ કરડે છે ને, આખી રાત મને ચીપડ ચીપડ આવી જાય છે, ઊંઘ બી નહીં આવતી. ખબર છે ને, આંખો આંધળી થઈ જાય તો કોણ આ મને આંખોનું કરી આલશે?
કેટલો ટાઈમથી આવું છે?
બહુ વર્ષોથી.
એ તો ઇન્કમ ઓછી હોય પછી દવાખાનામાં ભોગવવાના પૈસા છે ને,
હા, એવું છે, પણ અહીંયાથી હટાઈ દેવાની આ.
હે ને?
હા.
જે લોકો એક તો પહેલાથી જ ગરીબીની રેખામાં જીવતા હોય છે અને તેમાં પણ આવા જે ગોડાઉનો છે, સરકારી ગોડાઉન, એમાં જે અનાજમાં જે જીવડા પડી જતા હોય છે તેને તે હવે ક્યારે ખસેડશે એ આ લોકોની જે માંગ છે હવે ક્યારે પૂરી થશે? આ કેટલીક વખત આ રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તેમનું નિરાકરણ નથી આવતો. Vadodara શહેરના વચ્ચે વચ્ચ જે શહેરના જે વચ્ચે વચ્ચ જે મેઇન મધ્યમ છે ત્યાં જ આ ગોડાઉન આવેલું છે સરકારી અનાજનું, અને તેના લીધે જે જીવડાઓ પણ પડતા હોય છે અને તેમના મકાનોમાં પણ પ્રવેશી જતા હોય છે, જેના લીધે આ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. અને જ્યારે આ લોકો અહીંયા રજૂઆતો કરવા આવતા હોય છે ત્યારે કોઈ સાહેબ કે કોઈ પણ અધિકારી ઉપસ્થિત નથી હોતા અને એક ઓફિસથી બીજી ઓફિસમાં તેમને બાય બાય ચાંદી રમાડવામાં આવે છે.
કોઈ સહાયતા જ નથી મળતી, બધા સાહેબ
હવે ક્યારે આનું નિરાકરણ આવશે એ જોવાનું રહ્યું. મારા સહયોગી ફેઝલ ખાન સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.